નાની જયભા જણાવવાનું કે અમારા ગામમાં છેલ્લા સાડા ચાર વર્ષથી ઓગણવાડીનો પ્રશ્ન ચાલુ છે અમે અનેક વાર રજૂઆત કરી છે તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિકાલ મળતો નથી અને ગામના બાળકોને અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરીએ છીએ અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક અમારે ઘર કાર્યકર બંનેમાંથી માંથી એક જુઓ જ્યાં ગેરરીતિ ભરતી થયેલી એમાં આખા ગામના મન અન્યાય થયેલું છે એટલા માટે ગામ લોકો પ્રશ્ન એવું છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જુઓ અમને લાગે છે સાહેબ કારણ કે કઈ સ્થાનિક તેરાગર તો મેરિટમાં આવી જુઓ થયું હા રજુઆત તો સાહેબ દરેક જગ્યાએ કરી છે પંચાયતમાં બી કરી છે સિકા પંચાયતમાં સીડીએસ વિભાગમાં કરી માન્ય કલેક્ટર સાહેબને ને બી કરી ગાંધીનગર જે સાહેબ મેડમ છે ને એમને બી કરી બસ એમનું કઈ કે એવું નથી થતું કરશું કરશું બસ બીજું કઈ કલેક્ટર મેડમ એમ કીધું તમે અરજી કરાવી રાખો બસ કઈ નાખ્યું તેમને

સાડા ત્રણ વર્ષ થવાયો કોઈ નિકાલ આવતો નથી વિવાદ શું એક જ વિવાદ અમારા ગામની બંને ચાહેર હોય કાર્યકર હોય અમારો બીજો કોઈ વિવાદ નથી ત્રણ વર્ષ ત્રણ વર્ષ અમે થાકી ગયા ફરતા બધા અરજીઓ મોકલી ને થાકી જ્યાં કાર્ય બધા રજુઆત કરીને થાકી ગયા

કરી દુપા ને એ તો કોઈ જવાબ જ નથી મળતો ચંદ્રિકા બેન મેહુલભાઈ ભાઈ હું ફોર્મ કાર્યક્રમ માં તેરા ઘર કરેલ હતી કે મારું ફોર્મ પદમા સેમ પદમા સેમ ની માંગ છે તેમ કરીને રિજેક્ટ કરવામાં આવ્યું મે ફોર્મ કાર્યક્રમ તેરાગરમાં તેરા ઘર માં ભર્યું હતું અમે આંગણવાડીમાં માં છોકરો નહી મોકલે જ્યાં સુધી અમારી નિમણૂક નહી ચાલુ થાય ત્યાં સુધી માર્ક્સિકમાં તમારું કેમ કેમ રિજેક્ટ કરવામાં આવ્યું તો શું લખી આપ્યું તમને ગ્રેજ્યુએટની પાછમાં सेमની માર્ક્સ ખોટી કરે ખોટી મેમ છે અને તમે છે હા તમે પછી ગ્રેજ્યુએટમાં તો મારું ત્યાં ગ્રેજ્યુએટ તો માર બાદ 10 TI આઈ ગયો માર છોએ